હવે આપણે જાણીશું એક એવી સત્ય ઘટના વિશે, જેમાં મહેનતનો મહિમા દર્શાવતો છે. મંગળભાઈની કહાની. મંગળભાઈ ગામના એક સામાન્ય ખેડૂત હતા. તેમના પિતા પણ ખેતીમાં વ્યસ્ત હતા અને પરિવારનો ગુજરાન ચલાવતા હતા. મંગળભાઈએ પણ કિશોરાવસ્થાથી ખેતીમાં મદદ કરવી શરૂ કરી હતી. તેમને શાળા જવાની ઈચ્છા હતી, પણ પરિવારમાં અર્થતંત્રને કારણે તેમણે અડધી સ્કૂલ છોડી દીધી. એમના મનમાં હંમેશા વધુ કમાવવાની અને પરિવારને સુધારવાની આકાંક્ષા હતી. એક દિવસ તેમને પેદા થતા કે તે નવા ટેકનિક અપનાવીને ખેતીને વધુ ફાયદાકારક બનાવી શકે છે. મંગળભાઈએ પહેલાથી જમા કરેલા થોડા પૈસા ખર્ચીને નવો પાક અને ટેકનિક અજમાવી. શરૂઆતમાં નિષ્ફળતા મળી, પણ મંગળભાઈએ હાર માનવી નહોતી. તેણે આ રીતે એક પછી એક પ્રયત્નો કર્યા. તેમના શ્રમ અને મહેનતના પરિણામે એક વર્ષ બાદ તેમણે ખૂબ સારું ઉત્પાદન મેળવ્યું. તે જ રીતે મંગળભાઈની મહેનતથી સમગ્ર ગામે તેમને એક પ્રતિષ્ઠિત સ્થાન આપ્યું. આજે મંગળભાઈ માત્ર સફળ ખેડૂત જ નથી, પરંતુ ગ્રામીણ વિસ્તારના લોકોને પણ આધુનિક ખેતી શીખવે છે. આ સ્ટોરીએ આપણને આદેશ આપ્યો છે કે મહેનત અને સતત પ્રયત્ન દ્વારા કોઈપણ વસ્તુ મેળવવી શક્ય છે.